પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ શાળા અને દેવ્યાની રાજે ગાયકવાડ શાળાના પરિસરમાં આવેલ શ્રી મંદિરના સંકુલમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ શાળા અને દેવ્યાની રાજે ગાયકવાડ શાળામાં જન્માષ્ટમીની ઉજવણી અને મટકી ફોડમાં શાળાના એક હજાર આઠસો જેટલા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓએ ભાગ લીધો હતો. શાળાના વિદ્યાર્થીઓ કૃષ્ણ, રાધા તેમજ ગોવાળિયાના પરિવેશમાં આવ્યા હતા અને જન્માષ્ટમીના પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા શ્રી કૃષ્ણના જન્મોત્સવ અને બાલકૃષ્ણ લીલા દર્શાવતું નાટક ભજવવામાં આવ્યું હતું, જેનાથી એક સંદેશ આપવામાં આવ્યો હતો કે એકતાથી કામ કરવાથી સફળતા મળે છે. તેમજ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા શ્રી કૃષ્ણના રાસ ગરબાની રમઝટ અને શ્રી કૃષ્ણના જયનાદ પણ ગુંજારવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળાના વિદ્યાર્થીઓએ મટકી ફોડીને શ્રી કૃષ્ણમય બનીને શ્રી કૃષ્ણના જન્મોત્સવની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી.
જો, આ કાનો કેટલો ચપળ છે.
બેસો બધા, સીધા. નીચેથી કોઈ મટકી નહીં ફોડે ભાઈ. રાજા રાજા, થોડી ઊંચી કર, ઊંચી કર થોડી.
જોવો તો, તરત જ કેટલો સરસ પિરામિડ બનાવી દીધો.
બધા બેસી જાઓ, વાર છે તમારી. ઓકે.
કાર્યક્રમની શરૂઆત મંગલદીપ પ્રાગટ્ય સાથે થઈ હતી. ત્યારબાદ અતિથિઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નાટકની પ્રસ્તુતિ બાદ ભગવાન શ્રી કૃષ્ણને પાણે ઝુલાવવામાં આવ્યા હતા, તેમજ સાંસ્કૃતિક નૃત્યની પ્રસ્તુતિ અને મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
હેન્ડ્સ ઉપર. ઓકે.
મટકી તૂટી, સપને પૂરે હુએ.
જન્માષ્ટમીનો ઉત્સવ હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો છે. શાળાના બધા જ વિદ્યાર્થીઓ રાધાકૃષ્ણ બનીને આવ્યા અને રાસ ગરબાની રમઝટ સાથે શ્રી કૃષ્ણના શ્રી કૃષ્ણના જન્મોત્સવ અને શ્રી કૃષ્ણની બાળ લીલાનો નાટક રજૂ કર્યો. અમારી શાળાના વિદ્યાર્થીઓએ શ્રી કૃષ્ણનો ઝૂલો ઝુલાવ્યો, ભજન કીર્તન કર્યો અને આરતી ઉતારી, એનો ખૂબ આનંદ લીધો. પછી અમારા શાળાના વિદ્યાર્થીઓએ મટકી ફોડનો ખૂબ આનંદ લીધો.
શાળાના વિદ્યાર્થીઓ શ્રી કૃષ્ણનો જન્મોત્સવ અને કૃષ્ણની બાળલીલાનું નાટક રજૂ કર્યું. શ્રી કૃષ્ણનો ઝૂલો ઝુલાવ્યો, ભજન કીર્તન કરી અને આરતી કરી ખૂબ આનંદ મેળવ્યો. પછી શાળાના વિદ્યાર્થીઓએ મટકી ફોડનો મટકી ફોડનો કાર્યક્રમનો મજા ઉઠાવ્યો.
શાળાના બધા જ વિદ્યાર્થીઓ શ્રી કૃષ્ણ અને રાધા બનીને આવ્યા અને ગરબા અને રાસની રમઝટ સાથે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ મનાવ્યો. શાળાના વિદ્યાર્થીઓએ શ્રી કૃષ્ણનો જન્મોત્સવ અને બાળલીલાનું નાટક રજૂ કર્યું.
પછી અમે બધાએ શ્રી કૃષ્ણને ઝૂલો ઝુલાવી, ભજન કીર્તન અને આરતી કરી ખૂબ મજા મેળવ્યો. પછી બધાએ મટકી ફોડનો પણ ખૂબ આનંદ ઉઠાવ્યો.
શાળાના બધા વિદ્યાર્થીઓ રાધાકૃષ્ણ બનીને આવ્યા અને રાસ ગરબાની રમઝટ સાથે શ્રી કૃષ્ણ જન્મોત્સવનો આનંદ ઉઠાવ્યો. અમારા શાળાના વિદ્યાર્થીઓએ શ્રી કૃષ્ણના જન્મોત્સવ અને કૃષ્ણની બાળ લીલાનું નાટક પણ રજૂ કર્યું. શ્રી કૃષ્ણને ઝૂલા ઝુલાવી, ભજન કીર્તન કરી અને આરતી કરી ખૂબ આનંદ મેળવ્યો. પછી બધા વિદ્યાર્થીઓએ મટકી ફોડનો પણ આનંદ મેળવ્યો હતો.
આજે જન્માષ્ટમીના પાવન ઉત્સવ પર પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલમાં લગભગ અઢારસો જેવા વિદ્યાર્થીઓ શ્રીજી મંદિરમાં, જગન્નાથજીના મંદિર જે આવેલું છે આપણા સ્કૂલના પ્રાંગણમાં, ત્યાં હર્ષો ઉલ્લાસ સાથે જન્મોત્સવ મનાવ્યું છે અને એની અંદર લગભગ આશરે લગભગ અઢારસો જેવા વિદ્યાર્થીઓ ભાગ લીધું છે અને બધા બાળકો પરંપરાગત વેશભૂષામાં આવ્યા છે. અને મોટા ભાગના બચ્ચાઓ જે ફોર્થ, ફિફ્થ, સિક્સ્થના બચ્ચાઓ છે, જે ગોપી, ગ્વાળ અને રાધા કનૈયા બનીને આવ્યા છે અને પરંપરાગત વેશભૂષામાં એ લોકોએ જન્મોત્સવનો એકદમ અનુકરણ કર્યું છે. આ સિવાય બચ્ચાઓએ નાટક દ્વારા અને ડાન્સ દ્વારા પણ છે ને એક સરસ કૃષ્ણ જન્મોત્સવનું નાટક ભજવ્યું છે અને સંદેશ એક એવો આપ્યું છે સમાજને કે જે રીતે આપણા સ્ટુડન્ટ લાઈફની અંદર જેમ કે ઘણી બધી એક્ટિવિટીઝ ઇમ્પોર્ટન્ટ છે, પ્લે વાઇલ લર્ન, અને એનો એક સંદેશ આપણને સરસ સમાજને આપ્યું છે. એ સિવાય બાળકો કેવી રીતે પોતાનું કોન્સન્ટ્રેટ કરીને અને લોકો પોતાનું અધ્યયન કરી શકે છે એ પણ એક સરસ મજાનું બાળકોએ બહુ હર્ષ ઉલ્લાસથી આ વાતાવરણ સર્જ્યું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.